Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઈડર ખાતે જિલ્લા મહિલા મોરચાની કારોબારી બેઠકનું આયોજન કરાયું. સક્રિય સભ્ય અંતર્ગત જિલ્લા મહિલા મોરચા અધ્યક્ષા નીલાબેન પટેલ અને પ્રદેશ ઉપાધ્યક્ષા કૌશલ્યા કુંવરબાની અધ્યક્ષતામાં ઈડર ખાતે જિલ્લા મહિલા મોરચાની કારોબારી બેઠક યોજાઈ, જેમાં બહેનો વધુ સક્રિય સભ્ય બને તે માટેની માહિતી આપવામાં આવી. જેમાં જિલ્લા મહિલા મોરચા પ્રભારી પ્રજ્ઞાબેન પટેલ, સંગઠન મંત્રી મીનાક્ષીબેન ગઢવી, જિલ્લા મહિલા મોરચા મહામંત્રી લીનાબેન વ્યાસ, કાજલબેન દોશી, જિલ્લા પંચાયત મહિલા બાળ વિકાસ ચેરમેન લીનાબેન નિનામા, આરોગ્ય ચેરમેન અનસુયાબેન ગામેતી, બાંધકામ ચેરમેન સેજલબેન પટેલ, નગરપાલિકાના કોર્પોરેટરો, મંડલ પ્રમુખ, મહામંત્રી તથા જિલ્લા મહિલા મોરચાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ. આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.